પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ શ્વેતપત્ર અંતર્ગત પ્રેસ કોન્ફરન્સ યોજી, સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા. બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધીમાં યુપીએ સરકારમાં આર્થિક સ્થિતિ નબળી પડી, તેમાં શ્વેતપત્ર મૂકવામાં આવ્યું. સરકારે જે નુકસાન થયું છે તે સંકટને એનડીએ સરકારે મોદીના નેતૃત્વમાં પાર પાડ્યું છે. યુપીએ કાળમાં રૂપિયામાં ઘટાડો થયો હતો અને બેંકો સંકટમાં આવી હતી. યુપીએ સરકાર આર્થિક ગતિવિધિઓને આ સરળ બનાવવામાં નિષ્ફળ રહી. યુપીએ સરકારમાં પાંચ વર્ષ માટે મોંઘવારીની સ્થિતિ સર્જાઈ હતી. એનડીએ સરકારે આ તમામ સંકટ પર કર્યા છે. મોદી સાહેબે આ દેશની કમાન સંભાળી ત્યારે દેશની આર્થિક સ્થિતિ તો કટોકટીમાં હતી. બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસ સુધીમાં ચોપન પોઈન્ટ નવ હજાર કિલોમીટરનો હાઈવે બન્યો હતો. કોંગ્રેસ સરકાર દરમિયાન ગ્રામ્ય વિસ્તારમાં વીજળીની ઉપલબ્ધતા બાર કલાકની હતી. હવે મોદી સરકારમાં સરેરાશ વીસ કલાક વીજળી ઉપલબ્ધ છે. કોંગ્રેસ સરકારના સમયમાં વીજળીનું ઉત્પાદન પંચ્યાસી પોઈન્ટ એક ટકા હતું. મોદી સરકારમાં સો ટકા ઉત્પાદન થઈ રહ્યું છે. તો ભાજપની સ્થાપના જ્યારથી થઈ ત્યારથી મેનિફેસ્ટોમાં કરવામાં આવેલા તમામ વાયદાઓ પૂર્ણ કરવામાં આવ્યા છે. મોદી સાહેબના સમયમાં રોડથી માંડીને જે અલગ અલગ જરૂરિયાત પૂર્ણ થઈ તે અલ્પ અકલ્પનીય છે. ગઈકાલે ગુજરાત ભાજપે એક રેકોર્ડ કર્યો. એક પણ લોકસભાના સભ્યની જાહેરાત કર્યા વગર તમામ લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અને એની સાથે સુરત નવસારી અમે બંને સાંસદશ્રીઓ જે સામાન્ય રીતે લોકસભાનું યાંત્રિક બજેટ આવ્યા પછી આપ સૌને મળતા પણ હોઈએ છીએ અને રાષ્ટ્રપતિના અભિભાષણ પછી સરકાર એના જે વિઝન લઈને પ્રજાની વચ્ચે જતી હોય છે એની કેટલીક માહિતી આપ સાથે શેર કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. ભારતીય જનતા પાર્ટીનું જે પોલિટિકલ ક્રીમ કહેવાય સુરત શહેરનું, જે અધ્યક્ષથી માંડીને સંગઠન અને સૌ મંત્રીશ્રીઓ અને આપ સર્વને જે છેલ્લા પંદર વર્ષની અમારી સફર, તેમાં તમારા સૌનો સાથ સહકાર ખૂબ રહ્યો.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.